જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ભરેલા રીંગણા બટેટાનું શાક. તો એના માટે બે ચમચા તેલ લઈ લીધું છે, હિંગ નાખી દીધી છે અને ટમેટાનું ખમણ વઘારી લેશું. મીઠું, ધાણા જીરું, મરચું અને સેજ હળદર બધું આમાં નાખી દીધું છે. થોડી વાર ટમેટા સાંતળશું. સરસ તેલ ઉપર આવી ગયું છે, ટમેટા સતરાઈ ગયા છે, તો બધા ભરેલા રીંગણા અને બટેટા મૂકી દે. આને અત્યારે હલાવશું નહીં, બધા મુકાઈ ગયા છે તો હલાવ્યા વગર આ રીતે અંદર પાણી નાખી દેશું. હવે કરી દેશું બંધ. તો શાક રેડી થઈ ગયું છે. તો આ શાકને આપણે સર્વ કરીએ ત્યારે જ સેજ સેજ હલાવશું એટલે ભાંગી ન જાય. તો એકદમ સરસ શાક આપણું રેડી છે. તો ભરેલું શાક આ રીતે કરીએ એટલે આપણે ચાળણી પણ મૂકવું ન પડે અને હલાવવાથી ભાંગી પણ ન જાય. તો આપણું ટેસ્ટી ટેસ્ટી શાક રેડી છે. આ શાકની સાથે બનાવ્યા છે મગ. તો આ તીખા મગ અને આ મોરા મગ. હવે આપણે બનાવી લેશું રોટલી. તો લોટને સરસ ટૂંપી લેશું અને ચાલુ કરી દેશું રોટલી.
તો રેડી છે આપણી ફૂલ ડીશ. તો આજનું મેનુ છે મગ ભાત, રોટલી, દહીં અને રીંગણા બટેટાનું ભરેલું શાક અને ગોળ. તો આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટમાં જણાવજો. Okay, bye.